એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે, ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
આજ તો હું મજા આવી, હું મજા આવી. પેલા પ્રેમજીને અત્યારે પેલી લેબુ છે ને, બધા લેબુ પાણી અત્યારે એવો શરબત પીધો, આમ પેટમાં ઠંડુ આમ એવું લાગે છે ને આમ. અત્યારે બધા લેબુ પાછો પ્રેમજી લેબુ એક નંબર બારે માચ પાછો લેબુ આવું છું જબ્બર. આજ તો શરબત બરબત પીધો, માથે પેલું પોની વરસ હતી, પોની વાદવ ને કે પાછો પેલો રેલો લઈ જશે એ તમે જવા દે મન તો. લોચા તો મારા છે પાછો પ્રેમજી નો વાળો છે, પણ આપો છો બી હોય છે ભમાઈ જવું પાછો પ્રેમજી ને પ્રેમજી ને. અરે હું તો પોની હું જ વાળી હનો વાળા તું જો ખાલી આ તો બોલે ને તો ભમાઈ જવું આ તો નહીં હનો બોલે એ પાછો. તું એ તો રેલો તો લાવી દીધો તો આજ તો પાણી આમ ઘઉંમાં આમ લીલા છમ ઘઉં કરી નાખું, ખાતર બાતર નાખીને આમ પાવડો તો પેલો પડી રહ્યો છે. પાવડો તો હવે પડ્યો. હા, છોકરાએ સારું કામ કર્યું છે. પહેલા પાણી આમ તો પાણી વાત દીધું છે. લેજો તારનું પાણી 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 આમ પાવડો પેલું જોતા ઉપર પાણી પાણી. પ્રેમજી આજ તો જોઈએ છે એવું કરે છે પ્રેમજી. છોકરો છે કે શાનો આવશે? હા, રેલો તો સહેજ પકડે છે, મારે જોવા જવું પડશે પાછું. બીજા પાછળ પાછું વાળી દઉં કે પાણીમાં? હજી તો થોડો બાકી છે, બીજા પાણીમાં પાછું વાળી દઉં. લેબુ ને બેબુ આજ તો પાડી દીધો છું.
હા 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 હા. અલ્યા શંકર છોકરો શિખર આમ જપતો જ નહીં, આમ તમારા બાપાના હેતામાં જોકો જ હોવાયથી કોઈ આયા છે તો આ મારી જોંફળી મોંફળી સાપ જોડી કાઢી. હેલો દી. હા, શંકરીય શિખર છો એનો છોકરો છોકરો મૂકી દે છે શિખર. આમ હમું તો આ આખો ગામ બહુ બધા મારા બગાડી દેશે, હમુરદી ખબર જ નહીં પડતી. અલ્યા તારી, અલ્યા અલ્યા લેબુ લેબુ કોણ લઈ બધાને? આ નક્કી આ મારો પાડોશી આ શંકરીયો જ હોય. મારો આરો જપતો જ નહીં. જાણે હોય તારે બધું શાપ બસ હોય બસ પ્રેમથી ખેતરમાં ભાર્યો છે. આ તો એની વાત છે, આજ ઘેર જવાની આજની વાત છે. એ છોકરા, તારા ઘેર તને કી હોટલમાં ઊંધો કઈ નાખ્યો હમણાં? તારા બાપા પાસે તો હતી કોઈ આવી ગયા છે બધું જુડવા. શંકરિયાના આજ વાત છે આજ. અલ્યા ખેતરમાં પોણી હશે પાછું આ હારું. હે શંકરા, વાત પાછું પેલા હેતમ જાય, આજ તો પોણી છે પાછું, એની કાલ વાત છે એની.
પેલા બુજ્જાને કીધું તો પોણી વહેલા આવતો તો ખબર નહીં પડતી. આ હુકા બાણ જેવું થઈ ગયું છે. આ મારા ઘઉં બહુ સાફ જોઈએ, આ લાકડા જેવું થઈ ગયું બધું. હા તો ઘઉં ગમે તે કઈ પૈ દે પછી પેલા શંકરિયાની વાત છે. જો ખાલે લેબુ તોડી ગયો છે મારા ખેતરમાં. ને આ પોણી રેલો છે હજી આવે નહીં, સાંજનું ચાલુ કર્યું તો જોઈ આ દે, જોઈ આ દે મને. રેલો મારો બેટો ચાલુ થઈ ગયો લાગે છે. પોણી આયા ભેગું જ છે હમણાં હાલ. આ કોરી નેક છે, આજે પલળી જાય કમ્પ્લીટ. અને લે આ કાને બાંધી કાઢ્યું આ વસો વધારે? અને આ કના હેતમ જાય છે? આ શંકરિયાના હેતમાં પડી જાય તો લે. આજે એ શંકરની વાત નહીં હાકા, વારો મારો છે. ઓય શંકરિયા, ઓય શંકર,
હા, પાછો ચિયો બૂમો પાડા છે, પ્રેમજીન જેવો અવાજ આવે છે, શિકાર ચિયો બૂમો પાડે છે.
આમ શંકરિયા તારા મગજ બગજ સક નહીં, મગજના ફરેલા.
આયો પાછો પેલો ઝઘડાખોર આયો.
આજે પોણીનો વારો મારો છે અને તું ચમ પોણી વાળી બેસી ગયો?
એટલે વહેલા આવવું પડે તો પછી
અલ્યા વહેલા વહેલા ચો વાત કરું છું, ત્રણ દાડાથી પેલા હુકા બંધ ગયા, મારા ઘઉં થઈ ગયા છે.
તે વહેલા ના જઈ આવીએ પછી
આ તારા જો પાડોશી હોય ને તો હારા શિકર, તું તો હુકા હોય મારા ભાગ પડે શિકર.
તે હુકા આવો છો મારા હેતરમાં છે.
તું જો શંકરિયા તને કહી દઉં, આજે જો ખોટો ગોમ ભેગું થાય ને એવું જોવા જવું થશે તને કહી દઉં.
એ તો ભેગું થવું હોય તો થાય પછી, એટલે વધારે બોલતો ના કા પામડા છે પછી પામનો નહીં લાગ પામડા છે ભમાઈ ગયો પાછો.
હરખું બોલતા કરતું બોલતા સોનું માનું મારે જરૂર નહીં કે વાત કરું છું.
આમાં એક મેલો ને
તું દાદા કે એક લાકડી એક હોટલ હમણાં આવડો થઈ ગયો હાલ હમણાં.
ને ખાલી મેકી દો છે, ખાલી ખબર પડે તને.
એમ નહીં કહેતો, પણ તને ખબર નહીં પડતી. તું દર વખત જાણ હોય તને મારા મચમ નુગો ગાલે કે
હું ડુંગર નહીં ગાતો તો વહેલા આબુ પડે પાણી વાળવું હોય તો.
તારા જેવો પાડોશી નકો મુજગા શો મારા ભાગ પડ્યો.
તારા જેવા શિકાર છો મરી જતા તો વતન મારા પહાણ નહીં પડ્યા.
એક કોમ કર ના તાર જમીન વેચી ચોક ચોક જતો જા.
વેચી દે જમીન તું તારી, આ વેચી દે.
તારી જમીન વેચી મારા તો મસ્ત સરસ બધા ઘઉં પર નહીં દેખાતા તને.
તને વીઘો જમીન થઈ એમાં તો પાછો પાવો છે એટલો કર્યું છે.
જો શંકર તને કહું સીધો રહેજે પા, તને મારા જેવો ભૂંડો નહીં તને કહી દઉં.
તારા જેવો ગુંડા નહીં આખા ગામમાં આખા વાહમાં પૂછી જો કે મારા જેવો કોણ છે પછી એક.
મને ખબર છે શંકો લેટો, તારા જેવો લેટો વગર આમંત્રે જતો ખાવા નાઠી જાય હો.
હવે બગા આ બંકાની એક અલગ પેટર્ન છે ખબર છે ને?
અને ઉભો રહેજે, આમ આગો રહેજે, આગો રહેજે.
અને એ ધક્કો ના મારતો ને પાવ
પેલું અભર એક પાવડા વાળી આમાં એક ગોતામાં લોબુ થઈ ગયા. આમાં તારા ભાના હે તમને લેબુ કોણ તોડી ગયું?
મારો છે એટલો ખોફ છે તને ખબર? કને લેબુ તોડ્યો છું તે?
પેલા તારા છોકરા બે છોકરો રમું છું અને પેલો મારા લેબુ સાપ તોડી નાખે.
તે છોકરો તો એમાં હું થઈ ગયું વળી.
એમ નહીં કેતો પણ તું તને ખબર નહીં પડતી લે, પણ લે લેબુ બેબુ લે, તને ખબર નહીં પડતી લે.
એટલે આ ઓને તો ને લાવજો ને તને શું થશે તારા કે
રોજ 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 પ્યાધ્યો છે, રોજ પ્યાધ્યો છે. લે પાડોશી તો કોણ છે શિખર, પાડોશી તો કોણ છે શિખર?
તું પોતે આ તો પટાઈ દઉં તને, આ તો પટાઈ દઉં આજ તને.
બોલતો. અલ્યા બચાવો, અલ્યા અલ્યા ગોગરિયા બી અલ્યા બચાવો કોલે.
લે આ તો પટાઈ દઉં તને.
અલ્યા
બાપા હારું હગ આજે થોડી મને ગમી હો, થોડી ગમી મને.
હે તારો ભા ખેતરમાં આયા તો શું તૈયાર થયા ચશ્મા બધા લગાઈને? અલ્યા નહીં તો બજાર ફરવા જ્યાં તારો ભા ખેતરમાં આયા છીએ, ચશ્મા લાલ મેં લખી દેવો ચશ્મા બસમા હેડો થી.
ના ના કોઈ બાબા નખાતા ચશ્મા.
અલ્યા મારી જો, અલ્યા બચાવો કે.
શંખાભાઈ જેવો વાત નહીં આવતો, કૂતરું વાણ પડી ગયું. હા હા, દોડજો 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 જલ્દી દોડા, ના ખાઈ જાય કૂતરું હોય તો.
કોક લોસો લાગે, કોક અવાજ તો આવે છે છોકરા. ઓવે જોવું પડશે.
હા
ઓવે દોડાતું જ નહીં, લોસો પડે વાગ્યું છે. પેલા જોઈએ.
હા લે, હું દલું હાથ દલું.
ઓહો
અરે તારી બાપા આ તો
તો લડી દીધા મારા દિવરો બે જણા. ઓહો થોડા પણ જલ્દી
આજે તો તને, આજે તારે ભલે તું નહીં કે આજે હું નહીં, તું આજે તું કાલે તું આજે તું આજે તો આજે પૂરો કરી દઉં તને.
અરે
લે
લડાતું હોય, લડાતું હોય.
ના લડાય, શું થયું?
મૂકી દે લે મને, મૂકી દે લે. જાણે હોય તાને, જાણે હોય તાને આવી ગયો છે, મોટો થઈ ગયો છે મોટો. શંકરે તારું મોઢું ફોડી નાખવું હતો ને હું.
અલ્યા તું હું મને બધું ફોટો છું તું આવી
બાબા મેકા કો
વગાડે એવું મેકાવે આપણો છોકરો હોય પણ લેવો ખાવો નહીં.
અને
રાજી લડાતું હોય યાર, લડાતું હોય.
ધોકા ધોકા તો મહિનો આવ્યો તો મને પાણી વાળવા નહીં જતો.
બસ બે ભાઈ થઈને હું લડો છો યાર, આખો ગોમ જણા હતા એ.
ઓલા જેવો પાડોશી હોય ને, ઓલા ના હોય તો ભૂલની દવા પછી મરી કરવાના ને.
અહીંયા બધાનો હતો બોલતો ના, નકા આ પછી લાકડીથી લાકડીથી પછી
ભૂંડની દવા તો પછી પણ તમારે બે જણા હું થયું છે તે લડો છો.
જાણે હોય તારે બાર મારા વસી
બોલ
અરે બાપા આ તો
પાડોશી છે. અલે અરે આવ
હવે જો
આખરા લે, મૂકી દે લે,
હા હા
ના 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 મેળાય મરી ગયો.
મૂકી દે લે.
હા
મેલાતું હા.
બોલતો ના, નકા પછી ખબર છે ને મારી તો હજી.
બાપા પછી ના આવાન કરે ને આપણું પતાઈ ગયા તો.
હજી તું મને ઓળખતો નહીં, હજી તું મને હજી.
ઓય
ના ના ના
અરે છોકરા હું છે કોની વાત તો ટાઈમ પછી દાદાગીરી કરવા માંડ્યો, હું ઓમ ને તેમ ને એવું બધું કરવા માંડ્યો.
બરોબર.
એવું છે.
અરે પાણી પાણી કરું છે, તારા પાનો નંબર તો તને ખબર નહીં છે તને.
બસ બસ બસ.
લે નંબર ના બંબર મેલો ચાલ
તારે
પણ એ નહીં, એને પાણી વાળવાનું હોય તો એને ખબર ના પડે કે હું વહેલા જઈને પાણી લઈ આવું,
તો
મારા રેલામાં હું 12 વાગે આવું કે 17 વાગે આવું, તારા હું લેવા દેવા?
એ વાત સાચી છે.
ના લડાતું હોય પણ એમાં લડવાનું હોય ના.
પણ તે ખબર પડી જવાનું તને.
છોકરાને તું પકડ સાહેબ બોલા.
હા
ના લડાય લે, બે ભાઈઓ થઈને હું લડો છો?
આજે તું તમે આજે જતા રહો મંગાબા, આજે તમે જતા રહો.
આ તમે વાંચો કાલે વાંચી તો હું
પણ છે કઈ છાના લાકડમ જ હા છાનો જ હા, હું તો કંટાળી ગયો છું.
તું જા, તારા માટે પેલા લાકડા વાત દઉં, તું જા.
એવું ના કહેવાય
તું એમાં તું જા જા, તું જા વચ્ચે પકડ તું.
ના હોય તો કરંટના તબલા બબલા પકડ.
બાપા. બાઈનું ફોન આવી જઉં છું. હે અરે બારી બારી જે તારી તેલ પીવા પકડ કા
બાઈનું ફોન આવી જાઉં.
છોકરા જો આજે તું એને લઈ જાવ અહીંથી, નકર હું એને પૂરો કરજો આજે. હું
ના તમને લઈ જાય હટજો તમે. તાણ એ બાપા એવા નહીં આમ પાલે તમે.
મારો બેટો પાછો સોના મોના પેલા બજાર મને લેબુ વેચાતો લઈ ખાતો હોય તો મારા હેતરમાં લેબુ લે પેજો છે.
ત્યાં ચાલો લાબુ છો હું લીધો છું તે.
અને છોકરા બોકરા પેજો કરા પાછો હેતરમાં.
ઓવા પાછો બોલતો ના, નકર પછી ભમાયો વગર નહીં મેલ્યો. ઓવા પાછો હાથોનો છૂટો છું એમ તો પાછો.
આટલી વખત જતો કરો, હવે જતો નહીં કરવો. હવે
ભમાય ના ભાઈ જતા
બાપા
બાપા
અલ્યા હું ભાઈ જોજે આવો પાડો છે.
હું લઈ જાઉં છું તારા જો જા ચોક ઢૂંઢો જા.
વાત સાચી છે, પણ ભમાય ના
આ તો તમે આવી ગયા ના કહો ને. અને તો પેલો પાવડો પડે જોયો,
આબુ જ પડે કે નકર લડે લડે બે જણા થયો તો મરી જો.
એકલી પાવડા અહીંયા, એકલી પાવડા અહીંયા તો છે ને બોધું ફોડી નાખો.
પાવડો ના મેલાય. તમે જુઓ, આ જોજો ડોમન બોમન તૂટી જાવ, પાણી છો જાત જોજો.
હમણાં જ પેલો ટીપાવે છે પાવડા તો. હે તો કન કામ બોધા મેલો તો અહીં તો પેલી આપણો વડનગરમાં સિવિલ નહીં અમારે એકન તો એકન પર ને દાખલ કરવો પડે.
વેઠો એ કોને કર્યું ભાઈ? તમારે કર્યું પડે, તમારો ભાઈ છે.
અમારે હા આ તો મારો પાડો છે, આ તો દુશ્મન છે ને ભાઈ. આ રહ્યો
એ તો બધી વાત ઠીક છે. આ ઘઉં બહુ ભાગીને આવી યાર, સાઈડમાં રહો. આ બધો જોજો.
આ તો આ ઘઉંને બહુ ભાગીને કાં નુકસાન કર્યું આ બધું ઘઉંનું બહુનું.
એ વાત આ પેલા લઈ લ્યો, પાકડી લઈ લો, ધોકો બોકો લઈ લો. આ ઘઉં આ ડોમા પર વાળા તૂટી ગયું છે, પાણી સો જાય છે.
અમદાવાદ જજો એનો પાછા,
કશો લડશો નહીં,
નકર પછી આ કરતો છે ને બોધું ફોડી નાખવાનું છું.
શાંતિથી પાણીમાં લડશો નહીં. હું જઉં તો
બોલતા નહીં એટલે બધા ચકલી જશે.
હા ને એને ખુલ્લું હતું.
મારે તો આ પોની બોની બધું ફાટી ગયું. અમારા ઘઉં કેટલા બગાડ્યા હોય ને તો બોલતા નહીં એટલે વધારે આવી હોય ચપ ચપ કરું છું. આ કરતો આવું તો આ બોધામાં પાવડો જ મળ્યો, સિવિલ ભેગો કરી નાખું. મને તો મને બોલી જાય મને. હા ખા મને હજી જો ઘેર જવા દે એની વાત છે. સિવિલ ભેગો આજ તો કરવો જ છે પ્રેમજીડાને ને પ્રેમજીડાને.
અરે યાર લડાતો હો, લડાતો હો તાણ.
તું આજે કહું તારે ખોટા વશમાં પડે. આજે તારે તારા બાપો બે નકર આજે તો હું એ શંકરિયાને પૂરો કરી દઉં. એના શંકરિયા લાખો ભેગો થઈ ગયો. આજે તમે બધા ભેગા થઈને તમે રોવા જાવ એટલે.
પણ શાંતિ તો રાખો, તમારા પાડોશી છે યાર, લડાતું હો.
અલે આનો પાડોશી આવો પાડોશી હતો હલે મારો બેટો, આનો પાડોશી હોય આવો.
આ અમારા બાજુ અમારા પાડોશી છે, કદી લડાતા નહીં અમે. ઓહો
આ તો દુશ્મન છે પેલા જમાનો. અને આજે તો એને ઘેર આબા દે હોજો જો એને ઘરમાં ઘરમાં પૂરી તો ઘાસેલથી હરકાવું એને હું અબજો એ મારે.
પણ એ કાયમથી એવા છે, તમને ખબર નહીં પડતી.
તું જોવું તો પેલી ઓબાની એક કેરી લેવાની દી આખી ઉનાળો અને હવે લેબુડી ઉપર આવ્યો છે અને રહ્યો તો પોણી વાળો છે. એને એને ઠૂંઠામાં ગાલું તું હાકા ખાલી. આજે તો પેલો પૂરો કરી દો.
લડાતું ના, લડતા ના હો.
આજે તું
જો રાગ રાગ રમું, માર ઘેર જાઉં છું હું.
આજે એને તું જા, આજે એની ગાય વાત છે ઘેર.
હો જોડો અમે. આ જો કા આ પાડોશી કરી રહ્યા છે, ઓન શરમે નહીં આવતી, ઘેરા છે આમ તો. સુધરો સુધરો. મને તો જવા દે ઘેર. બાપો શિખર આવ્યો તો કે નહીં આવ્યો?
સંકોન પ્રેમજી બે હેઠા પાડોશી તે આ જાણે જોયો તાણે બે જણા ઝઘડતા જ હોય, ઝઘડતા. આજ તો હાળા બે જણા કોઈ લડતા હતા એ જોવો તો એક પાવડો લીધો ને એક ધોકું લઈને હાળા બે બોલો તો વચ્ચે અમે મેકા જ્યાં મૂન માર છોકરો બે તે હાળા મને તો ચિંતા થી હાળા આ વોન બેન મેકાળો મને મેલો તો બોડામાં જોવું પડે તારે તો. એ બે લડતા હોય ને આપણને વાગી જત પાછું કોણ પેલું હા કેટલા રહ્યો લે,
બાપા જેટલા રે બાપા બાપા આયો આયો. હા હા
શું કરતો તો? મેં લ્યાવો બરોબર ઘેર જઈને મિલ્યા હતો ને.
પ્રેમજી બા મેં લે આવ્યો. એ તો હાધા નતા હતા.
હું અહીંયા પકડ્યો તો કંટાળીને મને મેલું મેલું કરતા હતા.
કંટાળી હું તો બે લાફા મેલો તોણી તોણી, પણ એટલે જ ને જેનો પડતો જ હું.
ના મેલા એટલે છોકરા મેલાતું. હા હા,
હલો બાપા, કજી સોળા ના જવાય, આ તો લેવું ખાવું કશું નહીં ને આપણને વાગે વશમાં.
વાત સાચી છે છોકરા. આપણા તો આપણા હાલા દવાખાને ભરવા પડી અને બોડા મેલી તો
મારું નાકનું ભેડું ભાઈને આવ્યું હોય તો.
હું તો થોડો સાઈડમાં રહીને નીકળતો હતો.
પણ બાપા એવું નહીં કરવાના, આપણે મેલાવાના એવું તાણ.
મેલાયા તો તાણ કમ્પ્લેટ છે. હું યાર ઘેર જઈ મેલાયા પેલા તો તાણું છે.
હા એવું છે, મેલવીએ છે બે ત્રણ થાપો, તમે મોટા છો એટલે.
ના યાર, ના મેલાય યાર, આપણે તો ના મેળવી પડે છોકરા.
એવું એમ?
હું કહું છું, આ રહ્યા બે જણા રોજ લડ લડ કરી એકાદ દાડો મરી જાય મને લાગે છે એવું લડી લડીને તો.
હા ઓવર
હું કેવું તારું?
મરવા જો જીવન મરવા જો. હું કહું છું
તું પાછો હું કીધી
પેલી જોડી જોવા જોતો કે મને ગમી છે, ના હોય તો આપણે જોઈ આવશું ફેરથી.
તારો ભા તને છોડી નહીં પડી.
હા
તમે પેલા બે જણા હતા લડી લડી મરજો તો એક તો મારે તો લડ્યો ઝઘડા મુકા, તારા છોડી નહીં પડી તને ભાવ
પણ લડવા જો કઈ વારી.
તો હમણાં છોડી ઉભો રહેજો, માય વળી છોડી નો લઈને.